તે જ પ્રમાણે માણસને પરિપાક દશા ન આવી હોય ત્યાં ત્યાં સુધી મોક્ષ શું છે તથા તે માટે વિચાર કરવાનું શું કારણ એવા વચન અનર્થરૂપ છે. પદાર્થ માત્રને રોકનાર તથા મુક્ત કરનાર કાળ છે, માટે કાળે કરીને સર્વ ફળ મળે છે. ઉપર પ્રમાણે તે જીવાત્મા કાળે કરીને સ્વપ્ન સમષ્ટિરૂપ હિરણ્યગર્ભ બ્રહ્માપણાને પામે છે. તે બ્રહ્મા પ્રણવના ઉચ્ચારથી અર્થજ્ઞાન થવાથી સર્વ પદાર્થને જોઈ શકે છે અને મનોરાજ્ય કરે છે, તેથી તન્મયપણું પામે છે. જે આ જગત પ્રત્યક્ષ જોવામાં આવે છે તે અસત તથા આકાશરૂપ છે. પર્વત વગેરે ઊંચા આકાર છે તે પણ જ્યારે આકાશરૂપ છે ત્યારે અલ્પ પદાર્થ આકાશરૂપ હોય તેમાં શું આશ્ચર્ય? માટે જે કાંઈ દેખાય છે તેની ઉત્પત્તિ પણ નથી તેમ નાશ પણ નથી. તથાપિ આકાશમાં ગંધર્વનગર દેખાય છે તેવી રીતે બ્રહ્મ જગતરૂપે દેખાય છે. જે પ્રમાણે બ્રહ્મા વગેરે જીવની સત્તા સત અસતરૂપ છે તે પ્રમાણે પૃથ્વીમાંના સઘળા પ્રાણીની તથા સ્વર્ગમાંના દેવતાની સત્તા પણ સત તથા અસતરૂપ છે. બ્રહ્માથી કીડા પર્યંતની ઉત્પત્તિ સંવેદનના સંભ્રમથી થયેલી છે અને તે મિથ્યા છે, કારણ કે સારી રીતે જ્ઞાન થવાથી તેનો ક્ષય થાય છે. જે પ્રમાણે બ્રહ્મા ઉત્પન્ન થાય છે તે જ પ્રમાણે કીડો પણ ઉત્પન્ન થાય છે, પણ કીડામાં ભૌતિક મલિનપણું અધિક હોવાથી તે તુચ્છ કર્મ કરે છે અને બ્રહ્મામાં તેમ ન હોવાથી તે તુચ્છ કર્મ કરતા નથી, એટલો માત્ર તેમાં ભેદ છે. જીવમાં ઉપાધિ અનુસાર જીવપણું રહેલું છે, તે જીવપણા અનુસાર પૌરુષ રહેલું છે અને તે પૌરુષ અનુ અનુસાર કર્મો રહેલા છે. અત્યંત સારા કર્મના ફળની અવધિ થાય ત્યારે બ્રહ્માનું પદ મળે છે અને નઠારા કર્મના પાપ ફળની અવધિ થાય ત્યારે કીડાપણું પ્રાપ્ત થાય છે. પછી જ્ઞાનનો ઉદય થવાથી બ્રહ્માપદ તથા કીડાપણું એ બંનેનો ક્ષય થાય છે. પ્રમાણ, પ્રમેય તથા પ્રમાતા ચૈતન્યથી ઇતર નથી, માટે દ્વૈતવાદ માત્ર સસલાના શિંગડા જેવો તથા આકાશના પુષ્પ જેવો છે. એટલે એટલે કે જેમ સસલાને શિંગડા નથી તથા આકાશમાં પુષ્પ નથી તેમ દ્વૈતવાદ પણ મિથ્યા છે. જે પ્રમાણે કોશેટો બનાવનાર કીડો પોતાનું ઘર બનાવવા સમયે પોતે જ તેમાં બંધાઈ રહે છે, તે પ્રમાણે મનની ભાવનાથી ઉત્પન્ન થયેલા આ જગતમાં માણસો મિથ્યા બંધનનો અનુભવ કરે છે.
બ્રહ્માએ પોતાના મને કરીને જેવું જોયું તેવી ઉત્પત્તિ કરી અને જેવી ઉત્પત્તિ કરી તેવી મનુષ્યો જુએ છે એ જ સ્વાભાવિક નિશ્ચય છે. જે વસ્તુ જેમાંથી ઉત્પન્ન થતી હોય તે તેમાંથી જ થાય છે, પણ તે વિના થતી નથી એવો સ્વાભાવિક નિશ્ચય છે. આ ઉત્પન્ન થયેલું જગત મિથ્યા છે, તેની વૃદ્ધિ થાય છે તે પણ મિથ્યા છે, તેનો અનુભવ પણ મિથ્યા છે અને લય પણ મિથ્યા છે. બ્રહ્મ શુદ્ધ છે, સર્વ ઠેકાણે રહેનાર છે, અનંત છે અને અદ્વિતીય છે. જવાબ આવી ગયો, એમનું ઠેકાણું જ નથી.
શેનો જવાબ આવી ગયો?
કોઈ પેલા કહેતા હતા ને કે એમનું કોઈ ઠેકાણું જ નથી, આ જવાબ કે બ્રહ્મ શુદ્ધ છે, સર્વ ઠેકાણે રહેનાર છે.
કોણ? ના, શેનો જવાબ આવી ગયો?
પેલા એક કોઈ
પેલા
કોઈ ભાવિકે ના કીધું કે એમ એક સ્વામીજીનું ઠેકાણું શું, એટલે કે એમનું કોઈ ઠેકાણું જ નથી એમ. તો આમાં આવી ગયો એનો જવાબ કે બ્રહ્મ શુદ્ધ છે, સર્વ ઠેકાણે રહેનાર છે, અનંત છે અને અદ્વિતીય છે. ભ્રાંતિથી પરવશ થયેલા માણસો તેને અશુદ્ધ, અસત, અનેક અને એક ઠેકાણે રહેનાર હોય છે એમ જાણે છે. બાળક પોતાની ખોટી કલ્પનાથી જળ તથા તેના તરંગ જુદા છે એમ માને છે અને તેમાં ભેદ કલ્પે છે, પણ ખરું જોતા ભેદ નથી. તેવી રીતે જે આ ભેદ જણાય છે તે અજ્ઞાની માણસોએ દોરડીમાં થયેલી સર્પની ભ્રાંતિની પેઠે ભ્રાંતિથી જ માત્ર ભેદ કલ્પેલો છે. ભેદ તથા અભેદ શક્તિ એ બેને પરસ્પર વિરોધ છે અને તે બંને બ્રહ્મમાં રહેલી છે. પાણીમાં જેમ તરંગ જુદા રહેલા છે તથા જેમ સુવર્ણ અને કડા કુંડળ ભિન્ન જણાય છે, તેવી રીતે આત્મા પોતે પોતાથી જુદો હોય તેમ જણાય છે. પ્રથમ આત્માને વિશે જગતની સ્ફુરણા થાય છે, તે સ્ફુરણાનો વિસ્તાર થવાથી મન થાય છે અને તે મન વડે અહંભાવ થાય છે. આ પ્રમાણે નિર્વિકલ્પ પ્રત્યક્ષ રૂપે જણાતું આ જગત પ્રથમ મન રૂપે થયું, ત્યાર પછી અહંકારની ભાવનાથી અહંકાર ઉત્પન્ન થયો, ત્યાર પછી મન અને અહંકાર એ બંનેથી સ્મૃતિ ઉત્પન્ન થઈ, પછી મન, અહંકાર અને સ્મૃતિથી અનુભવ પ્રમાણે તન્માત્રા ઉત્પન્ન થઈ. એ તન્માત્રાને વિશે જીવ ઉત્પન્ન થયા અને તેમાં ચિત્તપણું આવ્યું. આ પ્રમાણે ઉપાદાન કારણ બ્રહ્મમાંથી આ જગતનો સન્નિવેશ કલ્પેલો છે. આ પ્રમાણે મન જેવી કલ્પના કરે છે તેવા પદાર્થ જોઈ શકે છે. આ જગત સાચું હોય અથવા ખોટું હોય, પણ ચિત્ત જેવી કલ્પના કરે છે તેવું તે જોઈ શકે છે અને તે જોયેલું બધું સત્ય હોય એમ જાણીને તે તેમાં વ્યવહાર કરે છે. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં ઉત્પત્તિ પ્રકરણનો સત્યોપદેશ નામનો સર્ગ સડસઠમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પ્રસાદ આપી દો.
તો બાપુ પ્રભુ કેમ મનુપ્રભુ ન લાવ્યા? મનુપ્રભુ મળ્યા હતા? આમ તબિયત સારી છે ને મનુપ્રભુની? લીંબુ છે ને લીંબુ એ ગોવા પ્રભુ અહીં બનાવો જ છે. તમારે નાસ્તો કરવો હશે ને બાબુ પ્રભુને આપજો નાસ્તો, જે બાકી હોય બધાને ગંગાજળ અને લીંબુ બનાવો ગ્લાસ. મોટા અંબાજી, મોટા અંબાજી કા બોલે
मोटा अंबाजी का भी और खेड़ ब्रह्मा।
મોટા ને છોટા. તો જીતુ પ્રભુ કાંઈ મેળ પડે છે?
મેળ પડી ગયો. ફેર પડી જજો.
કેવું પડે પૂછો.
અહીં આવી ગયા એટલે મેળ પડી ગયો બસ. મેળ પડે એમ પણ.
મેળ પડી.
મેળ બંને એક જ છે. પરમ શાંતિ તો મેળ પડે.
ગાંધીનગર જવાનો મેળ પડી જાય.
ના, કાલ જઈને આવ્યા.
આજે ગાંધીનગર જવાનું, ગાંધીનગર જવાનો મેળ પડી જાય રોજ.
આજે જઈને આજ જવાના?
ઓવા તમારા ગાડી આવે, તમારા ગાડી આવે.
કાલ તો જઈને આયા.
એ મેળ પડી
મેળ નહીં પડે.
મનમાં જે હોય એ જ.
तो उसमें कहा, लेकिन गोल गोल का स्पष्ट नहीं कहा कि वहाँ क्या ऐसा है।
करे छुपा रहे,
हाँ?
कुछ छुपा रहे हैं।
कोई डर होगा कि फिर हमको मार डालेंगे, छाप देंगे, छाप।
अकेले में कह रही हूँ, वहाँ पर नहीं आ सकती सामने।
अच्छा, यहाँ बोलते हैं अकेले है ना, वो तो सब गए।
हाँ, नहीं नहीं, ये तो नहीं नहीं मोबाइल।
ये ले लेना, आप तो ले लिया ना।
नहीं।